તકલીફો ભોગવવાનું હંમેશા બસ મારો એક જ માત્ર આપ સૌને ઉદ્દેશ્ય છે પોઝિટિવ થિંક કરો બસ શા માટે નેગેટિવ ભગવાન જેટલું પણ જીવન આપ્યું છે કદાચ આજના દિવસે તમારા જીવનમાં કોઈ તકલીફ આવે અને તમે દુખી થાવ શું કરવાના હતા તમે દુખી થવાથી એ તકલીફો જતી રહેશે નહીં સાહેબ જે તકલીફો આવી છે એની સામે જજુમવાની તમારામાં તાકાત હોવી જોઈએ એ તમારી અંદર મનોબળ હોવું જોઈએ જીવન છે તો દુઃખ તો આવવાનું સાહેબ રાત અને દિવસ સુખ ને દુઃખ તડકો ને છાયો આ તો એક પછી એક આ સંસારના ક્રમો છે સંસાર નું ચક્ર છે ચાલ્યા કરવાનું જેમ જેમ તમે આગળ જતા જશો ને તેમ તેમ જીવનમાં ખૂબ દુઃખો આવતા જશે ખૂબ બધી પરીક્ષાઓ થતી જશે કસોટીઓ થતી જશે પણ એ કસોટીઓમાંથી પાર થશો ને તો તમે આગલા ધોરણમાં તમે પાસ થશો તો આગલા ધોરણમાં તમને પ્રવેશ મળશે બહુ સંક્ષિપ્ત વાત તમને પહેલાં ધોરણમાં તમે પરીક્ષા આપો અને એમાં પાસ થાવ ને તો જ માસ્તર તમને બીજા ધોરણમાં મોકલે ઉચ્ચ કક્ષામાં તો મોકલે કસોટીઓ તો થવાની જ સાહેબ કસોટીઓના કાળમાં તમારે શું કરવું એ તમારે જોવાનું છે તમે તૈયારી એવી કરો ને કે તમે જ્યારે કસોટી જેવા બેસો ત્યારે તમે લખતા હોય ને આજુબાજુવાળા વાળા તમને જોતા હોય શું લખતો હશે આ હું લખતો હશે તમારી તૈયારી હોવી જોઈએ સાહેબ

અહંકાર ન કરશો ઇન્દ્ર જેવા ઇન્દ્રને પણ ભગવાન પાસે આવી અને પ્રાર્થના કરવી પડી અને શું દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણની પ્રાર્થના કરી ભગવાન વેદવ્યાસે ભાગવત ઇન્દ્ર લખી છે પ્રાર્થના વિષુ શાંતમ तपोमयं ध्वस्तरदस्तमस्सं मायामयोयमयं गुणसं प्रवाह प्रवाहो वीद्यते ते ग्रहणानु इन्द्रवि कहे प्रभु विशुद्ध सत्वं तव धाम शान्तं माफ करो હું આપણી લીલાઓને જાણી શકું પરમાત્માની આ પરમાત્માની લીલાને તમે જાણવા માટે નીકળી જશો ને તો પણ તમારી બુદ્ધિ કામ નહીં કરે અને બુદ્ધિ કામ કરતી હશે ને વધારે પડતી એમાં લગાડશો ને તો તમારી બુદ્ધિ ચહકી જાય સાહેબ અંતે આ સમાજ એમ કે આ ગાંડો થઈ ગયો આ પાગલ થઈ ગયો એ કવિએ બહુ સુંદર શબ્દ લખ્યા છે ભીમપલા કહે છે બહુ અતિશય પ્રિય શબ્દો મને ગમે છે આ પદના એ જાણવા છોવા તણી દ જંગ ખી રહી એ જી દ જી રહી એ જા

અંતેટ બ્રહ્માંડ માં બ્રહ્માંડમાં ભટકીને અંતે મતી તમારી અટકી ગઈ છે દિલ દિલજંખના જાગી રહી છે છે કહે ભગવાન કેમ કર્યું હશે ભગવાન કેમ રચી હશે અરે સાહેબ ભગવાને ભગવાન રચી રચી છે એ જાણવા કરતા જોવા કરતા જે રચ્યું છે ને એને જોઈને તારું જીવન આનંદમાં વિતાવી દેશે અને જેમ રચું છે કેવી રીતે રચું ઈ જો જાણવા ગયો ને તો તારી બુદ્ધિ સહકી જાય કામ નહીં કરે દરિયા કિનારે ખારા જળના એક નદી દરિયાના કિનારે પચાસ થી સિત્તેર ફૂટ ઊંચું ઝાડ ઉગે એને ફળ લાગે અને ત્રણ પડ હોય એને શ્રીફળ નાળિયેર ને ત્રણ પડ હોય

ભગવાનના નિજ ધામમાં ભગવાનના ચરણાર બિંદ શાંતિ સમાયેલી એટલે ભગવાનને પ્રાર્થના કરે વિષુ સવધા શાંત તપો ધ્વર જ મને માફ કરો હું આપની જાણી ના શકો કદાચ તમારી કોઈ આ સમાજમાં તમારી ઈર્ષા થાય તમારું અહિત કરનારા તત્વો ઉભા થાય આની સામે તમે જરાય તમે ચિંતા ન કરતા કારણ કદાચ એની પાછળ તમારી પ્રગતિનું એક મૂળ કારણ હોય રાખજો જ્યાં સુધી તમારી પાછળ કૂતરું નહીં દોડે ત્યાં સુધી તમારી દોડવાની ગતિ નહીં વધે સાહેબ આ બહુ સીધી વાત છે તમે ચાલ્યા જતા હોય અને અચાનક પાછળથી કૂતરું દોડતું આવે પછી આપણી ગતિ વધી જાય કે વધી જાય

બે પાંચ દિવસ રોકાવાના એટલે સમજો ને કે એકાદ મહિના પછી ના દિવસો હું પાછો આવી એટલે જામના કુતરા કે વીસ દિવસે તો પાછા આવ્યા કોઈને ખબર નહીં અહીંયા બધા લોકો એ બહુ બળાપો કર્યો બહુ દુઃખ વ્યક્ત કર્યું અરે તમે ગયા અમે તમારા સ્વાગત ની તૈયારી કરવાના હતા તમે એમને આવી ગયા અમને કીધું પણ નહીં અમે તમારા હામયા કરવાના હતા